અ, કેમ છો ખેડૂત મિત્રો? આ વિડીયો અ, ખેડૂત મિત્રો માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે. જો તમે ખેડૂતો તો આ વિડીયો પણ બીજા ખેડૂતો સુધી શેર કરો અને તમારા અ, જાણ પહેચાનમાં જે ખેડૂતો હોય તેમને આ વિડીયો અવશ્ય શેર કરજો, જેથી કરીને અત્યારે કૃષિ રાહત પેકેજની અંદર ગુજરાતની અંદર ફોર્મ ભરાવાનું શરૂ થઈ ગયું છે. હવે આજે ફોર્મ ભરાશે તેની અંદર એક અ, બે દિવસથી એક ફ્રોડ થાય છે કે ઘણા લોકો તમને વીસી, ગામ સેવક અથવા તો તલાટી બનીને તમને કોલ કરશે અને તે કોલ કરીને એવું કહેશે કે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવ્યો છે કે જે ફોર્મ ભરવા માટે જરૂરી છે, તમે આપો. જેથી કરી અને તમે અ, ગામ સેવકને નહીં ઓળખતા હો અથવા તો તલાટીને નહીં ઓળખતા હો અથવા તો વીસી બનીને અ, ફોન કરશે તો એની અંદર છેતરાવાના ચાન્સ વધારે છે. આવા લોકો આ ફોર્મ જે કૃષિ રાહત ફોર્મ અ, ભરાવાનું ચાલુ છે તેની અંદર કોઈ જ પ્રકારના ઓટીપીની જરૂર છે નહીં. જેથી કરી અને તમે ખેડૂત મિત્રો આ બાબતે જાગૃત બનો, સચેત રહો અને બીજા ખેડૂતો સુધી આ વિડીયો અવશ્ય પહોંચાડો. આ ફોર્મ ભરવાની અંદર તમારે કોઈ પણ જાતના ઓટીપીની કે મેસેજની જરૂર નથી. તેના માટે જ્યારે ફોર્મ ભરાઈ જશે તેના પછી તમારે રૂબરૂ એક વખત સહી કરવાની રહેશે, તે પણ રૂબરૂ. તેથી આ બાબતે કોઈ પણ જાતની આવી છેતરપિંડી અને લોભામણી લા- લાલચોથી અવશ્ય બચો અને આ વિડીયો વધુમાં વધુ ખેડૂતો સુધી શેર કરો, જેથી કરીને ખેડૂતો માટે આ એક માહિતી ખૂબ જ ઉપયોગી બની શકે. આભાર.